ભાઈ અનેરી જાગી ગઈ છે ને પાપડ સાથે રમે છે ભાઈ.
એ કઈ નોર્મલ વસ્તુ છે?
એને ખાવો હોય પણ એ વિચાર કરે છે કે આમાં ખૂણો કયો છે તો એ ખૂણા શરૂ કર્યું, એમ કે ગોળ છે. પાપડમાં ખૂણા ના હોય બટા. હા, તોડ ને એટલે ખૂણો થાય. જો તૂટ્યો ને, હવે એને આવડ્યું તો પાપડ તૂટે. કાલે એને મેં પેપર ફાડતા શીખવાડ્યું હતું એટલે કાગળ ફાડતી હતી.
ભૂંગળી લેવી હતી.
કઈ લઈ લ્યો, લઈ લ્યો.
ગાડી આવી હતી આજે, ખબર નથી આવી.
અચ્છા એમ. હાલો તો ભાખરી રેડી થઈ ગઈ છે, ફટાફટ ભાખરી ખાવા માટે બેસી જઈએ. આજના દિવસની શરૂઆત કરીએ. મમ્મીએ સવાર સવારમાં લસણ ફોલી નાખ્યું છે. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો એને કેમ ડબ્બામાં નાખો છો?
હા, નીચેનો નાસ્તો,
ઓકે, અનેરીન લઈને હમણાં નીચે જાશો.
સાયકલનો નાસ્તો, પાણી પછી આવીને ઉપર.
ભાઈ આજે એક કસ્ટમરે એમ કીધું કે અનેરીને વ્લોગમાં વધુ લેજો, એને જોવી બહુ ગમે છે. અરે અનેરી ડાઇનિંગ ટેબલમાં જમવા બેસી ગઈ છો બટા?
હા,
હે, કેટલા મોટા મોટા કોળિયા ખાય છે ને પપ્પા જેટલા
નાના નાના થોડા ખવાય તો ક્યારે ખૂટે?
ખાઈ લે કે તું ગમે એટલા મોટા કોળિયા હાલે તારે.
એમ.
આજે તારી સ્પેશિયલ ડિમાન્ડ હતી, મુંબઈથી કસ્ટમર આવ્યા હતા, ત્રણ બેન હતા અને સ્વાધ્યાય પરિવાર વાળા જ હતા.
હમ.
તો એણે એમ કીધું છે કે અનેરીને વ્લોગમાં વધુ લેજો, હું સ્પેશિયલી અનેરીને જોવા માટે તમારા વ્લોગ જોઉં છું. તો આ ક્લિપ અનેરીના ફેન માટેની છે કે અનેરી જો આવી રીતના જમે છે, રોજ અલગ અલગના હાથથી જમતી હોય, બધા અલગ અલગ પાત્ર જમાડતા હોય, ખાઈ લે.
બધાને બધા પાસે ખાઈ લે, એવું નહીં કે મમ્મી ખવડાવે તો જ ખાવું.
અને અમે પહેલેથી એની ટેવ જ એવી રીતના બધી વસ્તુ એવી રીતના ટેવ જ પડાવી છે બાળકોને, એવી રીતના ટેવ પડાવવાની કે બધા પાસે જાય, બધા પાસે રહે. થોડુંક થોડુંક તારે મમ્મી પાસે રહેવાનું વધી જાય છે.
<laughs> પણ એ ઓછું કરવાનું છે.
હા, એટલે કોઈ એક વ્યક્તિ ઉપર બાળક બોજો ના બને. બધા પાસે ધીમે ધીમે જતી હોય ને તો સામેવાળો વ્યક્તિ થોડીક વાર ફ્રી થાય, ફ્રીડમથી જીવી શકે. મમ્મી સાચી વાત ને? બધા પાસે છોકરાઓ જાતા હોય તો એક વ્યક્તિ પાસે જતા હોય તો એના ઉપર બોજો ના બને કે આખો દિવસ મારે જાને સાચવવાની થાય, મોટી આ તે થાકી ન જાય.
હા, એ વાત સાચી.
એને પછી ક્યારેક લાઈફમાં ફ્રી થવું એકાદ દિવસ તો થઈ ના કે એટલે અમે બધા પાસે જતી હોય ને તો એકાદ દિવસ બધા ફ્રી થઈ શકે ધીમે ધીમે.
હા,
તો પપ્પાનું કઈ અપડેટ મમ્મી?
એ રાતે આવશે 12:30 પછી.
અને અત્યારે ક્યાં છે એ કઈ વાત થઈ?
નહીં, ફોન નથી થયો હો, નવરા કઈ થયા નથી, કઈ કર્યો નથી.
તો તમારે વિડીયો કોલ ન કરાય?
કરાય ને.
પણ એ ના પાડે કે
એને મોજ કરે એમ કહેવાનું, હું એક દિવસ ગયો ને તો મને એન્જોય કરવા દેવાની, પછી હું આવીને તમને બધું કહીશ, પણ મને એન્જોય કરવા દેવાની,
હા,
ફોન નહીં કરવાના,
સુરત દીદી, સુરત ને ભૂલી જવાનું, ગમે ત્યાં ગયા હોય, દેહમાં ગયા હોય કે અહીંયા ક્યાંય જાત્રામાં ગમે ત્યાં ગયા હોય.
ડિસ્ટર્બ નહીં કરવા.
ધંધો બંધો બધું ભૂલી જવાનું.
હા, એ બધું બંધ કરીને ભૂલી જવાનું, પછી ફરવા જવાની કે તો જ ફરી શકીએ એમ કે ઉપર.
પણ એ વાત સાચી જ છે, ફરવા જવાનું તમારે બધું. હું તો એકલો જ્યારે જાઉં જર્નીમાં હું ફોન સાયલેન્ટ કરી દઉં, એરોપ્લેન મોડમાં નાખી દઉં, એકે જાતનું ટેન્શન જ નહીં. હું નથી તો તમે કેમ એડજસ્ટ કરો છો, એવી રીતના કરો એમ. ધંધા બાબતે હું એમ કરી નાખું છું, ઘણી વખત કરું છું. ઘણી વખત ખબર હોય કે આજે મારે અર્જન્ટ કામ આવવાના છે, ફોન ઉચકવાના છે, કોકને મળવાનું છે, કોક મારી રાહ જોતું હશે, એવું બધું હોય ત્યારે હું પાછું ફોન શરૂ રાખું. બાકી બહુ ફોન આવતા હોય તો હું કહી દઉં. જો કે અમારે ફરવા જઈએ, બહાર જઈએ ને તો ફોન અમને મનાય જ હોય કે અમને કરવાના જ નહીં. મમ્મી બસ હવે આમાં તો ઓરિજિનલ તૈયાર મસાલા હોય એ વાસ આવે છે
બોલ. ઈસા.
આમાં મસાલામાં, એટલે ઓલી જરજીલા તૈયાર જ છે ને?
ઠીક છે, તૈયાર જ છે, જલજીરા જ છે, જલજીરા જ છે.
હા એમ કેમ કે જલજીરાની સ્મેલ તૈયાર છે ને?
બનાવેલો હતો ને ઈ પૂરો થઈ ગયો, તૈયાર છે.
સરસ, ચાલો તે હવે જમવા બેસી જઈએ.
એ પૂરો થશે ને પછી
ભાઈને 5 મિનિટ થશે એમ કીધું.
હા તો તું જમી લે, આવી આવ્યો.
અને ભાભી નથી આવ્યા હજી?
ભાભી જમીન ગયા.
આવ્યા થઈ ગયા પાછા.
આવ્યા તા ને વયા ગયા. ઓકે, ઊભી થતા શીખી ગઈ લાગે ને, પ્રેક્ટિસ કરે, ગઈકાલે
ડગ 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 ડગ.
ઊભી તો છે જ તે, ઊભી તો રહી છે પણ હાલતી નહીં.
થઈ હતી. હાલતી નથી. લે હાલો અનેરી જો જો
લે ડાબા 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 ડાબા.
દાળ ભાત નથી, આ તો ખીચડી કઢી છે, ખીચડી.
ખીચડી છે પણ એને દાળ ભાત તો ને તો જ ખાય.
લે લે ખાઈ લે બટા, બધા વાટ જોવે છે, લે જલ્દી.
લે
હા મમ લે, ખા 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 મમ ખા.
હા મામ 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 મામ.
જો આમ ખવડાવવાનું. લે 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 મોઢું ખોલ,
આમ જો હેડ. એ આવ્યો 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 આવ્યો.
ખાઈ લે.
આ કરો, આ કરો, આ
નહીં ખાઈ. ખાવું છે? ખાય, ધરાઈ ગઈ છે, એ નહીં ખાય પૂરું. હાલો ધોઈ નાખો. ગુજરાતીમાં ધમારી ગયો, ધમારી.
દમ મારવાની છે, દમ મારવાની. એ તો નવડાવી હોય ને તો એમ કહેવાય તમારવી છે.
મેથીની ભાજી, રોટલો, ઢોકળા, છાશ અને ખીચડી અનેરીની, આટલું ભોજન છે. અને અનેરીની નજર શાક ઉપર છે. તું ઓડી જાય ને પછી આંખમાં જાય ને તો બળે. તો ગાઈઝ હેતાંશ આવી ગયો સ્કૂલેથી, એને ડાયરેક્ટ છે ને અનેરીને રમાડવા માટે બેસી જાય. અને સપનાને આવીને પહેલું કામ હોય હેતાંશનું લંચ બોક્સ કાઢીને
શાક શીકણા થાય એટલે ન ખાધું, કંટાળો આવતો તો ખાવાનો.
જમરૂક તો બહુ ખાઈ જશો, આ કેમ ન ખાધું?
એ ભાવ તો એમાં શીકણા ન થાય,
ખુલતો
એમાંય હાથ બગડે, હાથ તો બેયમાં બગડે.
એમાં ન બગડે મારે.
તો આપણે ઘરે પાણી નથી
પણ આ સ્કૂલે કેમ ખાવું? હા પણ સ્કૂલે ને બસમાં
તો પણ રિટર્ન તો તાર બોટલ આખી ભરી હોય.
હું ક્યાં બસમાં તો કાકા ઊભું થવા ના પાડે અને પછી ક્યાં થઉં
જો ઊભું તાર ના જ પાડે ને તો પડી ગયો હોય તો બ્રેક મારીને તો
તો હું ક્યાં જોઉં?
આ બધું પાછું આવ્યું.
નહીં. એને ખાધી છે પણ બે શીર જ ખાધી, ત્યારે હાથ નો ચીકણા છે. વધારે ખાયું હોય ને તો હાથ ચીકણા થતા હતા.
તોય થયા પછી બસનો ઓલો પગ મૂકવા નીચે હોય ને લાદી, આવી લાદી એને મોઢામાં પાણી નાખીને પોગળો આવ તે હાથ ધોઈ નાખ્યા.
હા
નો ખાવાના
શી ઉગડો તું પેલા જતો, હાથ ધોવા જતો, હાથ ધો, જા જા જા, ક્યાં જા જા.
એ તારા હાથ કેટલા ગંદા છે.
આગો જા, હાથ ધોઈએ જા ઉઘરો. હું વિડીયો ઉતરે છો જો, આ મેમ મેમ બધું જોવે. ક્યારનો એવું કરતો તે.
આ લંચ બોક્સ એ ભર્યું લાગે.
ક્યાં આખો ખાઈ ગયો.
એમાં હું પાછું આવ્યું? એમાં હું લઈ ગયો તાજ?
થોડા છેલ્લે છેલ્લે તીખું લાગતું હતું તે નથી ખાધું. ખમણ.
ખમણ લઈ ગયા, ઢોકળા.
ખમણ સવાર સવારમાં ખમણ લેવા ગયા છે, પાછા રાઈ વાળા ખાવા હતા.
ખમણ છે ને વઘારેલા લાવ્યા હશે.
સાંજે કે મને રાઈ વાળા લઈ દેશે.
મને ભાઈને ને હેતાંશને અમને ત્રણેયને રાઈ વધુ ભાવે એટલે અમે વધુ નખાવડાવી ગયા.
તમે સુકા ન ખાવ? સુકા.
એ તો કોણ જ ખાય, પણ રાઈ એને બધા બહુ જોઈએ.
સૂકા ખાવી પણ બધી વસ્તુમાં રાઈ જોઈ નહીં, ભાખરીના કરકરિયામાં જોઈએ.
આખરીમાં જોઈ.
આવતી હોય ને એમાં જ રાઈ આવે, બધા ન આવે. ઢોકળા
મિત્રો અત્યારે છે ને
આમ જો તો રસ્તા ઉપર એક્સિડન્ટ થયું લાગે.
હા, બાધે.
બાધે છે. આવું જોવું ગમે તો હું બતાવું, તમને ગમતું હોય તો. છોકરીઓ છે. કઈ નહીં તો અમે છે ને સુરતમાં અત્યારે બધા ઇન્ફ્લુએન્સર બધા ભેગા થાય છે ને.
એ કાકા, વિડીયો જોતો તો?
નહીં મારે સાંભળ પેલા આ બે
આ જો ડ્રોન માં કેટલી બેટરી? આ 1 2 3 4 5 6 7.
લેવું છે તારે તો બધા ઇન્ફ્લુએન્સર અમે ભેગા થઈએ છીએ ને તો ત્યાં જઈએ છીએ. જે ચાલો આમ તો એમ કહેવાય છે કે સુરતના બધા ઇન્ફ્લુએન્સર સારા સારા છે ને એને બોલાવ્યા છે.
હનુમાન માલિક સૌરા જોશી.
હું આયોજન છે એ નથી પણ મજા આવે એવું આયોજન છે. હા, રમત રમાડવાના છે એટલે અમે બધા ગેમ રમશું અને જીતશું.
મને રમવાની
તારી હશે. હા, તમારે ભેગું રમજે તું.
મેડલ
બાળકોની હોય નહીં, કેમ કે બાળકોની ઇન્ફ્લુએન્સર કોઈ છે નહીં.
મેડલ મેડલ મળશે?
હું મેડલ ઈ કઈ આઈડિયા નથી હું છે એ આયોજન, ખાલી રમતો રમવાની છે એવું બધું હતું.
મેડલ
તો ચાલો જઈએ, બસ આમ પહોંચવા જાય છે. આ સિગ્નલ નો ને તો વહેલા પહોંચી જાત. અહીંયા છે ને ટેટુ પડાવે છે. જો આ દિવાલે કરવાનો કલર હોય ને કદાચ એનથી જો જો બતાવું. અમને પાછું આવું થાવ ઘરે કરવા ન દે એટલે અમે બીજાનું કરીને જોઈને ખુશ થાવી.
લે અરે તું હાથ રાખ દે.
એમ કઈ એક હાથે, હા, આ કઈ તેરે હાથ મેં મેરા હાથ હોય એવું થોડું છે. એ લે, હા, વાહ વાહ,
મને કાકા, મને પડાવો, મને
હે ઓહો, એ મસ્ત આવ્યું.
હા, રાખ.
મને કરવું કાકા.
ગાઈસ તો ફાઇનલી હેતાંશે ડોરેમોન વાળું ટેટુ કરી લીધું. હવે મમ્મીને બતાવવા જઈશ. પાણીમાં પલાળીને તો નીકળી જશે.
કોઈ પણ ઉપાય પેલો પડો માટે એક રમત છે.
નહીં ઉતારતા હો ભાઈ. તો તમને જે ઈચ્છા થાય.
નહીં નહીં.
ઘણાય મહેનત કરે છે, બધાને કઈ ફોલોવર નથી વધતા, ઘણાય મહેનત કરે. બાકી ઘણાય રાશિ જોવરાવે, પણ રાશિનું એવું કઈ છે નહીં, ભાગમાં હોય જ થાય. આ નકર જો મુકેશ અંબાણી, મારું નામ મયુર લીંબાણી, બેન રાશિ એક. એની અંબાણી, મારી નો અંબાણી. એને નીતાબેન ની પ્લેનમાં ફરે, અમાર સુનીતાબેન ઘેરે ટોન રાખે, અમે ક્યાં ભેગું કરવું?
બધા વાઇફ છે.
એટલે જેનું દિલ તૂટ્યું છે ને એ કેવી શાયરી હોય ખબર? કે હૈયામાં હેત રાખું છું ને રહસ્યમાં રામ રાખું છું, હૈયામાં હેત રાખું છું ને રહસ્યમાં રામ રાખું છું, જ્યારે આવે છે એની યાદ ત્યારે ખિસ્સામાં બામ રાખું છું. આપણી વચ્ચે જેટલા પણ મિત્રો અહીંયા પધાર્યા છે, એક શામ સુરત કે સિતારો કે નામ એવા સિતારા જ્યારે આપણી વચ્ચે પધાર્યા છે ત્યારે આપણા વેલ્યુએબલ સ્પોન્સર એવા ચેહર સાબુ તરફથી અમને કંઈક વેલ્યુએબલ ગિફ્ટ આપવામાં આવે છે. તો એકવાર ચેહર સાબુ માટે જોરદાર તાલી થઈ જાય. જોરદાર તાલીથી આપણે તમામ ઇન્ફ્લુએન્સરોને આપણે વધાવીએ.
હેતાંશ,
એક જ
હા જો ભાઈ, હેતાંશ ઢોસા ખાવા માટે આવી ગયો. હેતાંશ, એક બટકું ખાવ ના તો ન પડે, પણ મને ઈ પ્લેન પડે પેપર.
નહીં, તમારું છે ને મૈસૂર ને બધું આમ છે, તમારે ખાવું હોય તો લઈ આવો.
જો ભાઈ, સપના સાથે ફોટો પડાવે છો. ચાલો ગાઈસ, તો અનેરીનો ફોન આવી ગયો. બાકી ગરબાનું આયોજન હતું એટલે બધા ગરબા લેતા હતા, પણ કોપીરાઇટના લીધે એ મેં ન બતાવ્યું. અને હવે અનેરીનો ફોન આવી ગયો કે હાલો તે.
લાવો ચાવી.
તો કીધું કાન પટ્ટી લઈ જાય છે.
અને થોડાક સમયમાં અમે આ જગ્યાએ આવવાના.
આપણી ગાડી પર એ કાકા, આપણી ગાડી પર જો કેક નાખી ગયો.
કોક કેક કોણ કાપ્યું હોય?
એ ગાડીને કોને તું બધો?
હા, કોકે કાપી હોય છે, બગડ્યું નથી એમ, જેને કાપી ને હરખી કાપેલી છે.
ક્યાં?
ચાલો ફટાફટ અનેરીને મળીએ, કેમ કે ફોન આવી ગયો. બાકી ફોન આવે નહીં અનેરીનો જલ્દી. આગળ આવીએ સપના, ઉતરવું જ છે.
ઉતરવું છે ને.
હા ભાઈ, અત્યારે હું ફોર વ્હીલમાં બેઠો ને ત્યારે મને ખબર પડી કે રાતના 12 વાગી ગયા છે, એટલે ફોન આવ્યો.
એ કાકા, આ ડિસ્પ્લેમાં ખોટો ટાઈમ છે.
બાકી મને એમ થાય કે અનેરીનો ફોન ન આવવો જોઈએ. ખોટો નથી, એ 5 મિનિટ પછી 12 વાગી જશે એમાં.
ઓકે,
જો છે ને,
તમારામાં કેટલા વાગ્યા?
મારામાં અત્યારે ઈ જ વાગે, તો 13 વાગ્યા ને એટલે તારામાં 1 વાગી ગયો.
મારામાં 13 વાગ્યા.
તો મેન થયું એવું કે 12 વાગી ગયા ને એટલે ફોન આવ્યો, કેમ કે 12 વાગે અનેરીને હુવાનો ટાઈમ છે. જે નવડાઈ દીધી હશે
કમ્પ્લીટ રેડી હશે, જોઈન સીધી કોડિયામાં જ નાખ.
ને રમ છે એ છે ને, ન્યા ઊંઘમાં હોય પણ અમે લઈને જાય ને તે રમે, ઈ અડધી કલાક 45 મિનિટ સુધી રમે, પછી હુવાન થાય, એટલે એવું છે.
તઈ રમતે ચડી જાય છે. આજે 6 વાગે કેવી મસ્ત રમતી હતી, અડધી કલાક રમી, પછી પાસે આવી તમારે ગોદડું ખેંચીને હુઈ ગઈ.
પણ
જોયું ને, માર પાસે નો ઓઢવા આવી, એને તમારે તમે ગોદડું ઓઢ્યું હતું ને એટલે તમારી પાસે ગોદડું ખેંચવા આવી.
હા એવું, હા મને ખબર છે બધું. ઈ અનેરીન ગોદડું કાલ મેં ઓઢ્યું પહેલી વખત. ભાભી અહીંયા સાઈડમાં રાખી દેજો. હા, અનેરીના મામાનું ઘર આવી ગયું ભાઈ, જોજો.
તો હું કરશું? તો હું કરશું ન્યા?
તો ન્યા અનેરી લેવા જવાનું છે, ન્યા અમારે ટુ વ્હીલર પડી છે
મને આવું.
ના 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 ના, એ તો
ભાઈ. જો અનેરી હુઈ ગઈ છે ને તો એને રાત્રે અહીંયા જ રહેવા દેશું. સપનાને અહીંયા હુઈ જાય, પણ સપના લાઈટ શરૂ જ ઘરની.
એ તો પપ્પા જાગતા હોય ને આપણે લેવા આવી.
કે અહીંયા હોતી રહી. ચાલો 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 ચાલો. જો અનેરી છે ને ગણપતિ સ્ટાઇલમાં હુઈ ગઈ છે.
ઉઠી ગઈ.
ઉઠી ગઈ.
સીધી સ્માઈલ આમ જો.
ગણપતિ આપી સ્માઈલ.
કોઈ નગર નંબર જાય છે.
પગ સીધો કર હવે. ભાઈ, અત્યારે બહુ જૂનો વ્લોગ સજેસ્ટ કરું છું. અત્યારે બાજુમાં જ છે અનેરી, બસ સુવા માટે ઘોડીમાં વહી ગઈ છે. જૂનો વ્લોગ એટલે છે કે પાણીપુરીની રેસીપી. હવે પાણીપુરીની રેસીપીમાં શું છે પણ એકવાર જોવો તો આઈડિયા આવે તમને. બાજુમાં સજેસ્ટ કરું છું. હા, એની સાથે એ વ્લોગ બહુ એટલે બહુ જૂનો છે, એટલે કદાચ આલ્ગોરિધમ પ્રમાણે નહીં હોય, પણ જોવો તમે. બાકી આવતીકાલ સવારે 9 વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.